લોકસભામાં રાત્રે એક કલાક સુધી ચાલી ઓપરેશન સિંદૂર પર ચર્ચા. આજે બપોરે બાર કલાકે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કરશે ચર્ચાની શરૂઆત. રાહુલ ગાંધી સહિત અન્ય સાંસદો પણ ચર્ચામાં લેશે ભાગ. રાજ્યસભામાં પણ આજે ઓપરેશન સિંદૂર પર શરૂ થશે સોળ કલાકની ચર્ચા. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ કરશે શરૂઆત. વિપક્ષ તરફથી મલ્લિકાર્જુન ખડગે હશે પ્રથમ વક્તા. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસના પાંચ વર્ષ પૂર્ણ. ગુણવત્તાસભર શિક્ષણ પૂરું પાડવામાં શિક્ષણ નીતિ સાબિત થઈ કારગર. દિલ્હીના ભારત મંડપમમાં અખિલ ભારત શિક્ષણ સમાગમનું આયોજન. સોનિયા અને રાહુલ ગાંધીને નેશનલ હેરાલ્ડ કેસમાં સમન આપવામાં આવશે કે નહીં? આજે ઈડીની ચાર્જશીટ પર દિલ્હી કોર્ટ આપી શકે છે નિર્ણય. ઝારખંડના દેવઘરમાં સર્જાઈ મોટી દુર્ઘટના. કાવડ યાત્રીઓથી ભરેલ બસ અને ટ્રક વચ્ચે સર્જાયો અકસ્માત. અકસ્માતમાં છ લોકોના મૃત્યુ, ત્રેવીસથી વધુ ઘાયલ. હિમાચલ પ્રદેશમાં વરસાદે મચાવી તબાહી. મંડીમાં વાદળ ફાટવાથી બે લોકોના મૃત્યુ તો કેટલાક ઘાયલ. આજે દિલ્હી એનસીઆરમાં ભારે વરસાદ તો રાજસ્થાન અને ઉત્તરાખંડમાં પણ ભારે વરસાદથી હાહાકાર. રાજ્યમાં વરસાદનું વધ્યું જોર. છેલ્લા ચોવીસ કલાકમાં એકસો પિસ્તાલીસ તાલુકામાં વરસ્યો વરસાદ. સૌથી વધુ સુરતના ઉમરપાડામાં પાંચ ઇંચ તો છોટાઉદેપુરમાં ત્રણ પોઈન્ટ ત્રેવીસ ઇંચ વરસાદ. આજે પંચમહાલ, આણંદ, વડોદરા સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદનું યલો એલર્ટ. રાજ્યમાં ભારે વરસાદના કારણે એકાવન ડેમ હાઈ એલર્ટ પર તો બાવીસ ડેમ એલર્ટ પર. બીજી તરફ રણજીત સાગર, વાગડિયા અને ફુલઝર નદી ઓવરફ્લો. હાલ રાજ્યના એકસો ચાર માર્ગો વરસાદના કારણે વાહન વ્યવહાર માટે બંધ.